મેવાડની રાણી મીરાબાઈના ગુરુ અને પ્રભુજી તુમ ચંદન હમ પાનીના રચયિતા સંત શ્રી રવિદાસની જન્મજયંતિ નિમિત્તે છિદ્રા ખાતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાશી ખાતે જન્મેલા અને બૂટ ચંપલ સીવવાનો વ્યવસાય કરતા, પરંતુ ભક્તિમાં લીન થયેલા સંત રવિદાસ કે જેમના દ્વારા મૂકવામાં આવેલું શ્રીફળ એ સ્વીકારવા માટે ગંગા મૈયા સ્વયં એ બહાર આવ્યા હતા, એવી જેવી ઉજ્જવળ વાર્તાઓ જેમની જોડાયેલી છે, એવા સંત શ્રી રવિદાસની જન્મજયંતિ નિમિત્તે છિદ્રા ખાતે પ્રતિવર્ષ તેમના સંત રોહિદાસ મંદિરના આંગણમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જંબુસર તાલુકામાં આવેલું એકમાત્ર સંત રોહિદાસનું મંદિર એ છિદ્રા ખાતે આવેલું છે અને પ્રતિવર્ષ આ મંદિર ખાતે રવિદાસ જયંતિની ઉજવણી કરવામાં આવે છે. આ ઉજવણીના દિવસે છિદ્રામાં મૂળ વતની એવા અને હાલ છિદ્રાની બહાર રહેતા અનેક લોકો પણ પોતાના માદરે વતન પરત આવે છે અને આ દિવસની ઉજવણી એ ધામધૂમપૂર્વક છિદ્રાના ગ્રામજનો દ્વારા એ વર્ષોથી કરવામાં આવી રહી છે. આવી જ એક ઉજવણી મહાપૂર્ણિમા નિમિત્તે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સુરદાસ એવા કાંકરિયાના પરેશભાઈએ ભજનોની રમઝટ બોલાવી હતી. કાંકરિયા ગામમાં ધર્માંતરણની બનેલી ઘટના એ આપણને સૌ વિદિત જ છે, પરંતુ એવા ગામમાં આવા સુરદાસ કવિ એ નિર્માણ પામે એક એક પ્રકારની અજાયબી છે. સંત રોહિદાસના મંદિરમાં ખાતે આરતી ઉતારવા માટે પણ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આરતી બાદ મહાપ્રસાદનું આયોજન અને ભજન કીર્તનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. નિહાળો aalapnews.